એક અભિગ્રહ લ્યો એટલે પ્રભુનો પ્રભાવ તમારા ઉપર વહેવા તૈયાર. એક પચખાણ લેશો ને એક ઉપવાસનું, પ્રભુનો પ્રભાવ ચાલુ થઈ જશે. નંબર ટુ પુણ્ય, નંબર થ્રી પુરુષાર્થ. આ પુરુષાર્થ એટલે અર્થ પુરુષાર્થ નથી કહેતો. કયો પુરુષાર્થ કહું છું? ધર્મ પુરુષાર્થ. પુણ્ય કઈ એમને એમ થોડું આવે, બજારમાં મળે છે? બોલો, પુણ્યના પડીકા મળે છે તો આપણે લઈ લઈએ, અત્યારથી સ્ટોર કરીને મૂકી દઈએ. જેવું પુણ્ય ખૂટે એટલે એક એક પડીકું ફ્રીજમાંથી બહાર કાઢવાનું અને વાપરવાનું. મળે છે? મળે છે. તમે એક પૂજા કરો છો ને એટલે એક પુણ્યનું પડીકું તમને મળી ગયું. ડાયમંડનું પડીકું મળી જાય તો કેવા રાજી થાવ છો? એક પૂજા કરો છો એટલે ડાયમંડને ટક્કર મારે એવું પુણ્યનું પડીકું મળ્યું. એક પ્રવચન સાંભળ્યું ધ્યાનથી, તમને પુણ્યનું પડીકું મળી ગયું. એક સામાયિક કરી છે તમે ભાવથી, પુણ્યનું પડીકું મળી ગયું. એકસો ને આઠ નવકાર ગણ્યા, તમને પુણ્યનું પડીકું મળ્યું. એક ઉપવાસનું પચખાણ પણ આવતીકાલે લેશો, તમને પુણ્યનું પડીકું મળ્યું. કેટલા પડીકા આપું બોલો? કેટલા પડીકા એક દિવસમાં છે? કોઈ દિવસ તમારી પાસેથી કોઈએ દસ મોટા પડીકા લઈ લીધા હોય? હું તમને દસ પડીકા આપી શકું છું સવારથી સાંજ સુધીમાં. પણ એટલું સામે ધ્યાન રાખજો, જે પુણ્ય કાર્ય કરો છો એની સામેનું પાપ કાર્ય કરશો તો એ પુણ્ય કર્મ હેક થઈ જશે. હેકર્સ બેઠા જ, hotel, restaurant, hill station, garden, ground, હમ આ બધું હેકર્સ. એ તો બે સામ સામે છે. પુણ્ય બાંધ્યા પછી એટલું તો નક્કી કરો, એની સામેના પાપના માર્ગે નથી જ જવું. આંબેલ ન થાય તો ચાલશે, પણ હોટલ તો નહીં જ. જાત્રા કરવા જઈએ તો સારી વાત છે, પણ હવે હિલ સ્ટેશન આપણને ના પાલવે. એક પરદેશની ટૂર મારીને આવો છો તમે, કેટલા વર્ષના ધર્મને ધોઈ નાખો છો ખબર છે ખરી? તમે એવું નહીં માનતા કે અહીંયા પુણ્ય પુણ્યની જગ્યાએ જમાડીએ, પાપ પાપની જગ્યાએ જમાડીએ, પુણ્ય ઉપર પાપ એટેક કરે, પાપ ઉપર પુણ્ય એટેક કરે. એક જ ધર્મ એવો છે કે જેના ઉપર ગમે તેટલા પાપ કરો તો પણ એ ધર્મ ઉપર કોઈ પાપ એટેક ના કરી શકે, અને એ ધર્મ સાધુ સાધ્વીની વૈયાવચ. બીમાર પડ્યા, હોસ્પિટલમાં તમે આવો, આ વૈયાવચ. વિહારની અંદર તમે જાઓ, આ એટલું અદ્ભુત પુણ્ય છે. કદાચ કોઈ પાપ તમારા જીવનમાં થયું હશે ને, એ પાપ બીજા ધર્મને ઉડાવશે. તમારો આ જે પડીકું તમને મળ્યું છે ને એને નહીં ઉડાવે, કારણ કે ભગવાન ખુદ કે છે, જો ગિલાણમ પડીય રહી સો મમ પડીય રહી. જે ગ્લાન બીમાર સાધુ સાધ્વીની સેવા કરે છે એ સાધુ સાધ્વીની નહીં, એ ખુદ મહાવીરની સેવા કરે છે.
સાચું બોલો, મહાવીર સ્વામી અત્યારે આવી જાય ને એમને લોહીના જાડા થયા હતા ને, એવા એકવાર ફરીથી થઈ જાય અને તમને લાભ મળી જાય, ભગવાન લાભ આપો મને બીજોરા પાકનો, અને ભગવાન વાપરે, તમારા રોમ રોમ વિકસિત થઈ જાય કે ના થઈ જાય? તો ભગવાન એ જ કહે છે, કોઈ સાધુ કોઈ સાધ્વીજી બીમાર પડી જાય અને તું જો એની સેવા કરે ને તો તને મને ઓરાવા જેટલું જ પુણ્ય મળશે. આ એકને છોડી દો, બાકી પૂજા કરીને જે પુણ્ય બાંધ્યું છે, સાંજ પડે ટીવી સામે બેઠા અનુપમા ગઈ, સવારની પૂજા ધોવાઈ ગઈ. પ્રત્યેક ધર્મની સામેનો અધર્મ આવે, એ અધર્મ તમારા ધર્મને ધોઈ નાખે છે. એટલે ધર્મ પુરુષાર્થ આવે એટલે પાપના પુરુષાર્થો ગૌણ થઈ જવા જોઈએ. એટલે પૈસો શેનાથી મળે છે? પુણ્યથી. અને પુણ્ય શેનાથી બંધાય છે? ધર્મથી. આ આખી ચેનલ બનાવીને આપું છું. હવે તમારે શું કરવું એ નક્કી તમારે કરવાનું. You are brilliant mind. તમારું માઇન્ડ બહુ બ્રિલિયન્ટ છે, શાર્પ છે, ઇન્ટેલિજન્ટ છે, તમે બહુ સ્કોલર છો. તમને મારે કહેવાનું ના હોય કે ઉપરથી નીચે ઉતરવાનું કે નીચેથી ઉપર. મેં કીધું પૈસો ચડે, તમે પૈસાની પાછળ દોડ્યા. પણ મેં જ બીજા દિવસે કીધું, ભાઈ એ પૈસો પુણ્યથી મળે, તો તમે પુણ્યની પાછળ દોડ્યા, બરાબર? આજ સવારે તમે મને કીધું. હવે જતા પહેલા તમને કહું છું, એ પુણ્ય પણ શેનાથી મળે? ધર્મથી. તો હવે અલ્ટિમેટલી કોની પાછળ દોડવાનું છે? ધર્મ.